અરે, સામેથી કોઈ આવતું હોય એવું દેખાય છે.
પણ બાપુ, ઈ તો બહુ ઝાઝા છે.
અરે, જાજા હોય તો હું ક્યાંક જાડેજાની બહુમાં તાકાત નથી. આર્યા!
બરોબર છે બાપુ, બરોબર છે.
બાપુ, આર્યો પીવે છે. શું મારે એને હું કામ મારો છો?
બાપુ, મારો છો.
આર્યા!
બોલો બાપુ, બોલો.
હું કોણ કે કચ્છની ધરતીનો ધણી.
હા બાપુ.
જેસલ જાડેજો.
બાપુ, સામેથી કોક આવે છે.
અરે, આવતું હોય તેને પકડો.
આ આવે છે, દાદુ આવે છે. હાલો હાલો.
અરે લૂંટી લઈએ બાપુ, હાલો.
સામેથી કોઈ આવતું જ જણાય છે.
હા બાપુ.
એક પણ લૂંટા વગરનો જવો ન જોઈએ. તો એને ધડથી મસ્તક જુદા કરો.
અરે થોભી જાઓ, અરે થોભી જાઓ. તમારી પાસે જે મોટી મિલકત હોય અમને સોંપી દ્યો.
આર્યા!
બોલો બાપુ.
એની પાસે જે કઈ માલ મિલકત હોય તે એની પાસેથી લઈને મારી પાસે લઈને આવો, નકર તમારી ખેર નથી.
ભલે બાપુ, ભલે.
બાપુ!
ઓ ભાઈ, તમારી પાસે જે મોટી મિલકત હોય અમને સોંપી દ્યો.
તમે કોણ? બાપુ!
અરે, હું તમારો બાપ જેસલ જાડેજો.
હા પીવું. કચ્છની ધરતીનો કાળો નાગ.
લૂંટો, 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 લૂંટ, લૂંટ, લૂંટ,
બાપુ!
લૂંટ, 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 એ જ આપણી મોજ છે.
એ બાપુ ઘોડે! હાલો બાપુ, હવે બીજા હારે લૂંટવા જાવી. અરે બાપુ.
હાલો, હવે માં ભગવતી ખોડિયારનો પ્રવેશ ચોકની અંદર થાય છે અને જે મહાઆરતીનો લાભ આપ દર વર્ષે લઈએ છીએ એ મહાઆરતીની શરૂઆત કરીએ છીએ. માં ભગવતી ખોડિયારનો પ્રવેશ આ ચોકની અંદર થાય ત્યારે મારી હારે બધાય માં ભગવતી ખોડિયારનો નાદ જય.
અંબે ભવાની શ્રી મહાકાળી, અંબે ભવાની શ્રી મહાકાળી, ભક્તોની
તું ચરણ ભવાણી, દીન દુખિયાણી દીન દયાળી, જય હો પાવા ગઢવાળી, મારી જય હો પાવા ગઢવાળી.
મારી રીધિ કે સીધી દે, અષ્ટનિધિ દે, વૈષ્ણવે દે મા ભવાની. સજન સહિત દે, કુટુંબ સહિત દે, જગમાં જીત દે મા ભવાની, મારી જગમાં જીત દે મા ભવાની.
સાથે ચારણ ચીઠી મોકલે અને તું તો વાંચને નવરંગી. એ મને રોકી ઓલા ઝૂમરે, અરે મને હલવાનો.
શરણ શરણ ધર સોહામણા, અને ઓલી ઊંચો ઊંચો ગઢ ગિરનાર, ભલે વાદળ વાદળ રે નાચ કરે, અરે ઈ તો આજે ઉમરે
મારી હે જગજનની હે જગદંબા, મારી હે જગજનની હે જગદંબા, અમૃત ભજન હવે
બોલ શ્રી ખોડિયાર માત કી જય. હવે માં ભગવતી ખોડિયારની આરતીની શરૂઆત થાય છે અને આ આરતી ફક્ત 20 જ મિનિટ ચાલવાની છે અને આરતી બોલે બોલ લેવામાં આવે છે ભાઈ. આ આરતીનો લાવો વર્ષમાં એક જ વાર મળે અને એ નવરાત્રીની આઠમે અને આમાં ભગવતીની આઠમના દિવસે જે મહાઆરતીનો લાભ છે.
આજ મારે
પ્રથમ બોલ 501 રૂપિયો રામ ભરોસે આવે છે ભાઈ. અને આ તો માં ભગવતી ખોડિયારની આરતી છે, વર્ષમાં એક જ વાર આનો લાભ મળે અને બાકી પછી પૈસા હોય તો પણ આ ન થાય. અને આ તો માં ભગવતી છે, આ મામડિયા ચારણની દેવી અને માં ખોડિયારને તો કોણ ન પૂંજે. આ માં ભગવતીની આરતી છે ભાઈ. તો માં ભગવતીની આરતીમાં 501 બોલથી શરૂઆત થઈ છે.
અને નાને રૂઈ જોને બાળ, એ હવે એના લગ્ને આ જોને લેવાય. અરે રે, એને કમાઈ કરજે હવે ખોડલે ખોડલે.
એ આ તો જગદંબા માતા જોગણી અને મારે મારી જપીએ તમારા જોને જા ઈએ પણ અખંડ હે માતાજી તારા દીવડા બળે.
અરે રે મારી ખોડલ જય મોયા.
એ તો ખોડલ મારો દીવો ધણી
જય ખોડલ.
અને ખોડલ માને જબા એ હાજા તજ તો સુખી રહે હો હો. અરે રે મારી ખોડલનો પ્રતાપ.
એ ઉનો ધરો કે આઈનો આઈનો અને મારી કાતરિયાનો નો આવે ઈ તાત.
એ હા, જય ખોડિયાર.
એ પણ જગદંબા હવે વેલી આવજે. અરે મારી વેલી કરજે મારી વાત. સાંભળી લો ભાઈ, માં ભગવતીની આરતીમાં 501 ના બોલની ઉપર 551 ના વધારા સાથે ભાઈ, માં ભગવતીની આરતીમાં 551 રૂપિયા રામ ભરોસે. માને ચુંદડી રે માને ચુંદડી લેરા.
મારા જગભાઈ ઢળે મને ચુંદડી રે અમાને, ચુંદડી રે અમાને, ચુંદડી લેરા.
પંકજભાઈ ઓઢાડે માને ચુંદડી રે માને. મોર બોલે ખોડલ નારાયણ.
તમારે યોગમણા રથ રંગા કે રમણા રમતા રે માતા.
એમાં ઉગમણા રથ વગ્યા રે લોલ, ઉગમણા રથ વગ્યા રે લોલ.
આવી ખોડલની સરકારી આવે કે રમણા રમજા રે માતા. આવી કંકુડાની ડાળે માતાજી તમે સંગે રમો, માતા રંગે રમો.
સાંભળી લો ભાઈ, હવે માં ભગવતીની આરતીમાં 1100 રૂપિયાનો વધારો આવે છે ભાઈ, 1100. કોણ ચડાવે હાલો, કોણ કોણ ચડાવે મને લાલ ચુંદડી આવી, કોણ ચડાવે મને લાલ ચુંદડી.
એ કોને મારો મારો રદો, મારી આઈ ખોડલ નો રદો, મારી આઈ ખોડલ નો રદો રદો રદો.
એ મારી ખોડલ મે ગમકારી રે હોરા, એને કાગવડ રમતા વાળી રે હોરા. મારી ખોડલ પ્રેમ ધરાળી રે હો માં.
તમે કોણ?
અરે આને નો ઓળખા કચ્છની ધરતીનો કાળો નાગ.
સાથીઓ,
હે બાપુ,
શું આ વિલંબ કરે છે? તેની પાસે જે કઈ માલ ખજાના હોય તે લૂંટી લ્યો. હા.
એવી આજ્ઞા બાપુ.
અમે તો ગરીબ માણસો, અમારી પાસે શું હોય?
અરે આટલા બધા ધાનૈયા અને આ બધા જો તમારી પાસે માલ ન હોય, લૂંટ તમારી.
આર્યા! અરે કાયરના દીકરાઓ, અરે કાયરના દીકરાઓ, તમને મારતા
પણ બાપુ,
આર્યા સુમાર્યા,
હે બાપુ,
કોઈ પણ ખાલી હાથે જવો ન જોઈએ.
એવી આજ્ઞા બાપુ. પણ બાપુ,
આર્યા, એક પણ વટે મારું અહીંથી જીવિત જવો ન જોઈએ અને જે કાંઈ માલ ખજાનો હોય ને તે આ જેસલની મોર તમે હાજર કરો.
ભલે બાપુ, તમારી આજ્ઞા.
અરે મારા વાલા પ્રધાનજી, સત્યવાન રાજની આ સત્યવાન નીતિ કેવી છે એ કહો. આજે આપણું રાજ્ય ચારે દિશાએ સુરક્ષિત છે અને ભાઈ જેસલ પણ હવે મોટો થઈ ગયો છે, માટે હું આરામ કરવા જાઉં છું. તમે રાજની બરાબર ચોકી કરજો.
રાજમાં છે કોઈ હાજર?
અરે બોલો.
બાપુને કહો, કોઈ ગરીબ માણસો મળવા માંગે છે.
ભલે તમે અહીંયા જ ઉભા રહેજો, હમણાં જ હું કહું છું. અરે બાપુ, તમને કોઈ ગરીબ લોકો મળવા આવ્યા છે, તમે કહેતા હોય તેમને આવવા દો.
અરે પ્રધાનજી, એને શોખથી અંદર આવવા દો.
અરે તમે અંદર આવતા રહો.
પ્રણામ બાપુ.
પધારો પધારો, તમારે શું પૂછવાનું?
તમારો નાનો ભાઈ જેસલ અમર પર મારામારી કરી લૂંટી ગયો છે.
શું? મારો ભાઈ જેસલ?
હા.
અરે પ્રજાજનો, આજે મારા જેસલભાઈનું આવું નામ સાંભળી મારા આત્માને ખૂબ દુઃખ પહોંચ્યું છે. માટે તમે નિર્ભય થઈને રહો. હું હમણાં જ જેસલને બોલાવી બધો બંદોબસ્ત કરું છું. પ્રધાનજી, ભાઈ જેસલને બોલાવો.
બોલો મહારાજ. અરે મહારાજ, જેસલજી આવતા જ જણાય છે.
મોટા ભાઈ ને જેસલના પ્રણામ. મોટા ભાઈ.
પધારો જેસલ, કાલના પરાક્રમો શું છે?
અરે એટલે મોટા ભાઈ,
એટલે એ જ કે તારી હવે મનમાની વધી ગઈ છે. કાલના પરાક્રમો શું છે જેસલ, એ જ પૂછવા માંગુ છું.
અરે મોટા ભાઈ, અરે મોટા ભાઈ, અરે તમારા અધિકાર છું.
અરે જેસલ, તારી આ કડકાઈ ભરેલી છે હવે વેશ સમાન બનતી જાય છે અને સાદાજી પણ કઈ નિર્માલ્યો નથી, સમજો?
અરે મોટા ભાઈ, તમારી જીભ ઉપર લગામ આપો. કેમ કે તમે જે ગાદી ઉપર રાજ કરો છો ને એ પણ આ જેસલનો પણ હક છે.
આ તારી વાત સાચી છે જેસલ.
અને જો એ જેસલ બદલશે ને તો એને સંબંધ પણ આડા નહીં આવે.
મહારાજ, આપ બંને સગા ભાઈ વાત ફેરવો અને સૌ સૌની ફરજ ધ્યાન રાખો.
આર્યા સુમાર્યા, સામેના પૂજ્ય ડુંગર ઉપર એક પણ લૂંટા વગરનો જવો ન જોઈ. અને તમે જાઓ, હું હમણાં જ આવું છું. મોટા ભાઈ ને જેસલના પ્રણામ.
અરે પ્રધાનજી, જેસલે તો હવે વધ વટાવી છે.
બોલો મહારાજ.
ભગવાન એની સદબુદ્ધિ આપે.
સુમારિયા, બોલ બોલ. હવે એમ લાગે કે ફોજિયા ડુંગર ઉપર જાન આવતી જણાય છે.
હા સુમારિયા,
માટે તારી તલવાર સાવધી કરી લે.
હા,
આમાંથી એક જાનીયો બચવો ન પડે.
ભલે સુમારિયા ભલે.
પણ ભાઈ, આપણા બાપુ કે
આર્યા સુમારિયા,
જી બાપુ,
આ વર કન્યાને મારી સામે હાજર કરો.
ભલે જેની આજ્ઞા બાપુ.
આર્યા સુમારિયા, જે કોઈના ગળાની મારી પાસે દાગીના હોય ને તે ઉતારી અને મારા શરણોમાં હાજર કરો.
હા બાપુ, હા બાપુ, ભલે બાપુ ભલે.
એમાંથી કઈ જાહેર નથી. આર્યા,
હા બાપુ,
હાજર કરો.
હે, આ વેલડાની અંદર કોઈ બાયું માણસ જણાય છે, માટે એના સારથીને પૂછો કે વેલડાની અંદર કોણ છે.
સારથીની અંદર.
આ વેલડામાં ચાંદાજી રાવના મહેમાન અને રાજબાના નાના બહેન સોનલબા છે.
ઓ બાપુ,
આર્યા,
ગજબ છે. આપણે જે વાત કરતા હતા એમાં તમારા ભાભીની નાની બેન છે.
અરે શું વાત કરે તું આર્યા?
હા બાપુ,
અરે તો પણ એને લૂંટી લ્યો, એક પણ હજી હલવાનો જોઈએ.
હા બાપુ,
ભલે ભલે બાપુ.
તો બાપુ આકડે મધ વળી માખી વગરનું, અને જો એની વેણને નહીં લૂંટી તો મૂર્ખાઈ ભરી વાત ગણાશે.
અરે આર્યા સુમારિયા, તું શું વાત કરશો?
હા બાપુ,
તો ચાલો એને લૂંટી લઈએ.
ભલે બાપુ ભલે.
એના ઉપરથી ઉતારી આપો.
આ ઘરેણા ઉતારનારનું નામ હું પૂછું
અરે હું કોણ કે જેસલ જાડેજો કચ્છની ધરતીનો એક કાળો નાગ.
કોણ જેસલ?
હા હા હા, હું જેસલ, જેસલ જાડેજો. અરે જેસલ કભી લાંબી વાત કરતો જ નથી, તે માટે તમારા દાગીના ઉતારી આપો, નકર તમારા ધરતી મસ્તક આ જુદા કરવામાં આવશે.
અરે જેસલ, પડશો નહીં પાછા ચમકતી કટારી જાણી, પડશો નહીં પાછા ચમકતી કટારી જાણી, માપશો અબળાનું અહીં મર્દોનું પાણી.
અરે અબલા સણી શું વાત છે, અરે અબલા તણી શું વાત છે, અરે અબલા સણી શું વાત છે. મર્દ સામે તમે આવશો ને તો આ એક જ તલવારના ઝાટકેથી તમારું મસ્તક દૂર કરી નાખીશ. માટે ઉતારો તમારા દાગીના. આર્યા સુઆર્યા.
જી બાપુ.
પરમાત્મા, મારા ભાઈ જેસલને સદબુદ્ધિ આપજે. એક હત્યારાના હિસાબે મારે ગરીબ અને ભોળી પ્રજાનું કેટલું સાંભળવું પડે છે.
સ્વામી, મેં તમને પહેલા જ કીધું હતું ને કે જે તમે આ મોઢે ચડાવશો તે તમને જ નડવાનો છે.
હા કાઠિયાણી, હું બધું સમજુ છું, પણ એ મારો જમણો હાથ છે અને એને શિક્ષા કરતા મને જરા પણ વાર પણ નહીં લાગે. પણ શું કરું કાઠિયાણી, મને કંઈ સમજાતું નથી.
આવ આવ બહેન. સ્વામી, અત્યારે મારી બેન અહીંયા આવે છે, જોજો તમારા ભાઈ પરાક્રમ છે તે મારી બેનને જરા પણ જાણ ન થાય તેનું તમે ધ્યાન રાખજો.
ભલે કાઠિયાણી.
આવ આવ બેન, અત્યારે તારા ચહેરા ઉપર આવી હસી જોઈને શા કારણ છે તે મને કહે મારી બેન.
અરે તમારા દેરે અમને લૂંટ્યા છે.
અરે જોયું સ્વામી, જે આપણા હતા તે જ આપણને દગો કરે છે, જે તમે સાસવતા તે જ આપણને નડે છે. તમે કહેતા કે આપણા જમણા હાથ તરીકે તે જ આપણને નડવા લાગ્યા છે.
હું બધું સમજુ છું, પણ એ મારો નાનો ભાઈ છે. હવે શું કરવું એ સમજાતું નથી.
અરે હા, શું તમારો એ જમણો હાથ છે?
હા રાણી, એ મારો જમણો હાથ છે, પણ એની શિક્ષા આપતા હું જરા પણ નહીં અચકાવું. પ્રધાનજી, ભાઈ જેસલને બોલાવો.
અરે મહારાજ, જેસલજી આવતા જ જણાય છે.
જેસલ, તારે આ કડકાઈ ભરેલી છે હવે સમાન બનતી જાય છે.
અરે તો મોટા ભાઈ,
અરે તો એ જ કે હવે તારે શું કરવાનું છે એ સમજાતું નથી.
અરે તો મોટા ભાઈ, ગમે કરવાનું હોય તે કરી નાખો.
અરે જેસલ, જો તારે તારી અત્યાચાર અને દુરાચાર આવી રીતે ચાલુ રાખવો હોય તો આજથી તને આ તારો ભાઈ દેશ વટો આપે છે.
અરે શું મોટા ભાઈ તમે વાત કરો છો? જેસલને દેશ વટો? અરે જેસલને દેશ વટો આપવો હોય ને તો મોટા ભાઈ તમે વિચાર કરી લેજો કે કચ્છની માલિકા નિધન કરવી હરામ છે. અને જેસલ કાંઈ એવો કાયદો નથી, એના બાળમાં એટલી તાકાત છે કે કચ્છની ધરતીને ધંધણાવી નાખે છે. તો મોટા ભાઈ, શું તમે આ વાત કરો છો?
અરે નમક હરામ, તું અત્યારે અને આજથી ને આજ ક્ષણથી આ દેશ છોડીને જતો રહે. હું તારું આ કાળો મુખ આજ પછી ક્યારે જોવા નથી માંગતો.
અરે એમ છે કચ્છના ધણી, અરે એમ છે કચ્છના ધણી, તું વિચાર કરજે, આ કોને તું અહીંથી મોકલસ? અરે એના પરિણામ તારે જોવા હોય ને તો અત્યારે જેસલની બાહોમાં એટલી તાકાત છે કે એની એક તલવારે કચ્છની ધરતી આખી ધંધણાવી ન નાખું તો હું પણ જેસલ જાડેજો નહીં.
અરે જેસલભાઈ, તમે આટલા બધા બારવટિયા અને બહાદુર છો તો સોનગઢની માલપા તોરી ઘોડી, તોરી તલવાર અને જો તોરી નાર લઈ આવો તો હું તમને માનું.
અરે શું કહો છો ભાભી? તોરી ઘોડી અને તોરી તલવાર અને ઈ સોનગઢ શાસક એની ન્યા? અરે ઈ તો ભાભી આ જેસલને ખબર જ નહોતી. અને જો જેસલને ખબર હોત ને તો આજ દી સુધી તોરી ઘોડી, તોરી તલવાર તમારા સરવાણી માલિકમાં હાજર કરી હોત. અને જો ભાભી આ જેસલ પણ સમજી વિચારીને જાય છે તો જો તોરી ઘોડી, તોરી તલવાર જો જેસલ લઈને નો આવે ને તો ત્યાં સુધી આ જેસલને કચ્છનું પાણી અજરાટ છે. મોટા ભાઈને પ્રણામ.